નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં ભાડે રાખેલા ખાનગી વાહનોને ફતેપુરા તાલુકા ચૂંટણી તંત્ર દ્વારા આજ દિન સુધી ભાડું ન ચૂકવાતા આમ આદમી પાર્ટીએ આ બાબતે ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપીને દિન 15માં ભાડું ચૂકવવાની માંગ કરી. જો દિન 15માં ભાડું નહીં ચૂકવાય તો ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી ફતેપુરા મામલતદાર કચેરી ખાતે ધરણા ઉપર બેસશે તેવી આમ આદમી પાર્ટી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી. તારીખ 25 ફેબ્રુઆરી 2025ના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે કે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ફતેપુરા તાલુકા ચૂંટણી તંત્ર દ્વારા ફતેપુરા તાલુકામાંથી ભાડે રાખવામાં આવેલા ખાનગી વાહનોને આજ દિન સુધી ભાડું ચૂકવવામાં આવ્યું નથી. આ તમામ ખાનગી વાહન માલિકોને દિન 15માં ભાડું ચૂકવવામાં આવે. જો દિન 15માં ભાડું ચૂકવવામાં નહીં આવે તો ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી ફતેપુરા મામલતદાર કચેરી ખાતે ધરણા ઉપર બેસશે. ફતેપુરા તાલુકાના આ તમામ ખાનગી વાહન માલિકોને સાથે રાખીને ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ફતેપુરા તાલુકાના ઇન્ચાર્જ મામલતદાર SN ડામોરે આવેદનપત્ર સ્વીકારીને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
લોકસભાની ચૂંટણીમાં જે વાહન માટે જે ડ્રાઈવરને વાહન જે રોકવામાં આવ્યા હતા, એમાં ચૂંટણી અધિકારી દ્વારા હજી આજે 10 મહિના થઈ ગયા છતાં બી તેમનું ચૂકવણું કરવામાં આવ્યું નથી. જેને લઈને એમણે રજૂઆત બી છે કે દાહોદમાં કરી છે, ગાંધીનગર કરી છે, પણ ત્યાં એમની કોઈ રજૂઆત સાંભળવામાં આવેલ નથી. તેથી આજે અમે લોકો બધા ડ્રાઈવર ભાઈને બધા ભેગા થઈ અને ફરીથી એકવાર એક અરજી આપેલી છે મામલતદાર સાહેબને. અને જો 15 દિવસનું એમને અલ્ટિમેશન આપ્યું છે, 15 દિવસ પછી જો એમનું 15 દિવસ પહેલાં ચૂકવણું નહીં કરવામાં આવે તો અમે લોકો અહીંયા ધરણા પર બેસીશું.
આપનું નામ?
ડૉક્ટર જિજ્ઞાસા પારડી.
હોદ્દો?
આમ આદમી પાર્ટી મહિલા સચિવ.
અમારી ગાડીઓ છેલ્લા ઇલેક્શન ટાઈમમાં આપેલી, ત્યારથી અમને એક વર્ષ જેવું થઈ ગયું છે, પણ હજી સુધી ભાડુંની ચૂકવણી કરી નથી. તેની માટે અમે અરજી કરેલ છે.
આપનું નામ?
સરપોટ નીતિન કુમાર પર્વતસિંહ.
ગામ?
સલિયાટા.
અમારે એક વર્ષથી ઇલેક્શનમાં ગાડીઓ મૂકેલી હતી, એમાંથી અમને કોઈ પૈસા મળ્યા નથી. આજ સુધી લટકાવી રહ્યા. લગ્નની સિઝનમાં અમને કોઈ કામ કરવા દીધું નહીં અને ગાડીઓ રોકી રાખેલી, કોઈ પૈસા મળ્યા નથી. બિલ.
કેટલી ગાડીઓ હતી?
ગાડી અમારી 14 ગાડી હતી.
14માંથી એકેને પૈસા મળ્યા?
કોઈને મળ્યા નથી.
આપનું નામ?
લાસણ બાબુભાઈ રત્નાભાઈ.
ગામ?
કરમેલ.